કોઈ બહાર નિકાલો લાઈવ. હાલ આવો બોલી જા, પ્રેમથી બોલ. એ એમ કે તો હેપી ન્યુ યર. કીવા છે ગોલ શ્યામાં બીજું ફોડ જલ્દી, તું આંખમાં ઉડે નહીં, એને ફોડવા દે. જ્યારે જાય મારા મમ્મી બેઠા હે, અહીં ભૂરનાની બેઠા હે, મારા પપ્પા બેઠા હે, જો બધા બેઠા. પૂછું. ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે છે નવું વર્ષ, એટલે નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર, રામ રામ. અને આજે હે ને અમારે મતલબ કે હું આજે કે મમ્મીને ઘેર આવી ગઈ, તમે વિડીયો જોયો તમને ખબર પડી ગઈ. અને આજે હે ને અમારે જવાનું હતું તો બહાર માહિતી ચડાવવા, પણ પછી અમે ગયા નહીં કારણ કે મોડું બહુ થઈ ગયું હતું, હાલી જવાનું. પછી આજે અમે ગયા નહીં. અને આજે નવું વર્ષ છે એટલે તો જો બધા આવતા હોય જાતા હોય ને હું તો છે ને થોડીક મોડી મોડી ઉઠી હતી, આડાવરું બધી ઉમરો વાળી તો મોડું મોડા તૈયાર થઈ. અને મારી બેનને રંગોળી કરી છે, તો હું તમને રંગોળી દેખાડ દઉં. હિમાંશુ તૈયાર થઈ ગઈ, પણ હિમાંશુ અંદર છે. જે રંગોળી કરી છે, એક આ રંગોળી કરી છે અહીંયા, આ છે હેપી ન્યુ યર રંગોળી. આપણે તો વાંચતા આવડે નહીં. આ હેપી ન્યુ યરની રંગોળી છે. અને આ છે મમ્મીનું ઘર, પપ્પાનું મમ્મીનું બેયનું. અહીંયા જો ઉપર પ્લાસ્ટર ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અમારે હે ને પુષ્પુબેન જમવાનું બનાવે છે, આપણે કંઈ બનાવવાનું થતું નથી. એ હિમાંશુ અહીં લઈ જઈ, શું કરે તું? હિમાંશુ ખોખામાં બેસે છે. ઓય ખોખું ભાંગી જાય ને તો ઓલી મારશે હો. એમ કે તો હેપી ન્યુ યર. એ એમ કે તો હેપી ન્યુ યર. હવે તો કહી દે. એમ કે જય શ્રી કૃષ્ણ. હા એમ બે હાય ડબ પેક થઈ ગઈ મિક્સરમાં. એમ કે તો જય શ્રી કૃષ્ણ. આ બાર કોક નિકાલો નહીં, પેલા પ્રેમથી બોલ. આખડી કેમ બોલતી હતી? હાલ બોલેસ. બહાર નિકાલો, કોઈ બહાર નિકાલો લાઈવ. હાલ આવો બોલી જા, પ્રેમથી બોલ. એ એમ કે તો હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? જો તો ખરી. હાલો અમારે પુસ્તુ પુષ્પબેન તો જમવાનું બનાવે, હિરલબેન ને મજા આવી. મારા ભાઈ છે કુતિયાણી ગયો છે, મમ્મી બહાર ગયા છે, પપ્પા ખબર નહીં કામે ગયા છે કદાચ. એટલે કામે એટલે કામે જવાનું હોય પણ કોઈક દોસ્તાર એના હતા બોલાવી ગયા એ કે હાલો ઘેરે. તો મારા પપ્પા ગયા શું કઈ ગાય છે તો ગાય હાટું કઈ નીણનું જોવા ગયા હોય, કઈ બીજું હોય કે કઈ કામકાજ હોય ખબર નહીં. અને અમારો વાસડો આ બાજુ મોટો બધો થઈ ગયો હોય તો ખંધરો, કારણ કે હે ને ઈ એની એ કેટલું બધું ખાવાનું નાખ્યું છે, પણ બધું ઢોરફોડ કરી નાખ્યું છે. જો કેવો આરામથી બેઠો, કેટલી બધી રોટલી ને રોટલા ને બધું અહીંયા રાખ્યું છે. એ એક ફરક હેપી ન્યુ યર. અને અમારે કારી જો અહીંયા ઊભી છે.
અમારે કારી છે કારી. આજે કે મારા પપ્પા ઘરે નથી ને એટલે એને ક્યાંય લઈને જ ગયા, એને રાખી છે, નકો તો એને લઈ જાય. અહીંયા જો આ બેઠો. અને હવે મારે તો ઘુમરા જ મારવાની છે. મમ્મીને ઘરે આવ્યા હોય એટલે જલસા પડી જાય. તો હાલો, કુસુબેન સાઈઝ બનાવે છે. કુસુબેન, હેરખું મોઢું રાખો.
મને તો ન બતાવ્યું.
એ કે મને તો ના બતાય. સાઈઝ બનાવે છે. અરે વાહ! એ ઓલી હિમાંશુ તારું તોડી નાખશે, ઓલું ખોખું તોડી નાખશે મિક્સરનું આખું. જતા એમ કે નહીં તોડું. હા, પ્લીઝ. ઓહો, કેમ કરાય? પ્લીઝ કેમ કરાય? લેવા જઈશ, કલર લેવા જઈશ. કલર આખો ધોળ નાખ્યો. એ કિનો કલર છે? ક્યાં ફટક્યા બતાય? ઈ કાવ છે? કેવા છે? ગોલ. શ્યામાં બીજા બતાવી તો ફટાક્યા. કોણ લઈ આવ્યું?
આ હું ભૂંગળા છે.
મામા. ઈ તારી મોર ફોડવા માંડ છે. એને ફોડવા દે પેલા.
નાખ આમાં, નાખી રાખવાનું નથી.
હેઠા રાખ.
બીજું તોડ, બીજું તોડ,
ના, બીજું ન તોડવું. મામા ફોડી લે ને મોર ફોડ જલ્દી તું.
બીજું તોડ.
આંખમાં ઉડે નહીં. એને ફોડવા દે. જ્યારે જ્યારે ઈ ઘા કરે જ્યારે ઈ ઉમાંથી કાઢ લે.
પૂરા થઈ ગયા. બીજું તોડ. આજ હજી એક તોડ નહીં, તોડ એક ફોડી આપણે.
ના, ઈ એમને હાથમાં ફૂટી ગયા. શ્યામા રહેવા દે, એને ફોડવા દે. બધા નાખ દીધા. લે હેઠા, બધા હેઠા જ નાખ દીધા.
એ લ્યો. હાલ, આમ એક એક ફોડવાનો જા.
બીજા લઈ લે, બીજા લઈ લે. એક એક ફોડ
જો, એક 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 એક
નાખ. હવે હવે નાખ. જઈ ફોડ.
આમ હેઠે એક એક નાખવાનો જા.
એ બસ હો. હવે અમે હેને જો કે બપોર પછી તો વિડીયો લીધો જ નતો આજ, કારણ કે આજ તો હેપી ન્યુ યર છે ને, બધા ઓછો વિડીયો લઈએ પછી, કારણ કે હેને હું થાકી ગઈ હતી ને હું તો હુઈ જ ગઈ હતી, કારણ કે મમ્મીની ઘેરે તો જલસા જલસા જ હોય. અને એ પૂછું પૂછું તારે આવી રીતના જ વિડીયો લઈને હું વીડિયો મેલી તમે છે ને પૂછું ને જોઈ. પૂછું મોઢું દેખાડ આજે. લે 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 લે, પૂછું તો પૂછું ને બધા ઓળખે જ છે. જાય મારા મમ્મી બેઠા હે, અહીં ભૂરનાની બેઠા હે, મારા પપ્પા બેઠા હે, જો બધા બેઠા. પૂછું એમ આમ ફેરે એટલે એક ફેરે મોઢું દેખાય જીતરા. પૂછું એક ફેરે ઓલું કર નાખ.
ઘૂંઘટા ઉઠાવો.
હવે એ બાજુ
એ હાલે તને તારા માટે એક ટી શર્ટ દઉં.
એટલે અમારી હિમાંશુ છે ને રંગોળી આખા ઘરમાં બધાય રંગોળી કરીને ફટાકે ફોડ્યા હતા. અટાણે પાછા હાંજે ફોડવાની છે.
મારે કાર પેન્ટ ઓલી બુટ
જો મોડી મોડી ઉઠી પછી છે ને અમે ગામમાં ગયા હતા આ કટલેરી લેવાને એવું બધું, પણ અહીંયા વિડીયો નતો લીધો. અને અમારી હિમાંશુ અટાણે છે ને એને કાકા ભેગી ગઈ છે દુકાને. કુલદીપ કાકા આવ્યો છે ને તેને ભેગી. અમારે કુલદીપ, એક કુલદીપ હરમાવડો, એક અમારા પુસુબેન હરમાવડા, બધા હરમાવડા. મોબાઈલમાં દેખાય ને તો કઈ નહીં, પણ નામ તો બધાને લઈ લેવાય ને. જો હિરલબેન મકવાણા.
હેલો ગાઈસ,
એ હમુ તો જા.
પોસ્ટર રાખી દે આનું પોસ્ટર.
હા, આ ઓલો આમ ઓલું આમ આમ માથે વઢી ગયેલ છે ને એનું પોસ્ટર રાખો એટલે આમ કોઈને ખબર નહીં ને ખબર પડી જાય કે આજ પૂછું છે, એમાં જ ક્લિક કરે ઘાયે ઘા. આજ જો નવું વર્ષ છે તો અમે જાય મમ્મીની ઘરે છે ને મસ્તીનું નવું વર્ષ કર્યું છે. જો કે બપોર સુધી, બપોર પછીથી તો નીંદર જ કરી, એટલે આખું વરસ બપોર પછી નીકળી નીંદર જ કરવાની છે. ભૂરાની ગોકરાના કીમડા ગયા દુકાન બાજુ ગયા ને અહીંયા ભેગા થયા તા હો અમને દુકાન બાજુ આવ્યા કે નથી આવ્યા? અમારી મોર નીકળે આવી ગયા. જે મારા મમ્મી બેઠા, મારા પપ્પા બેઠા, એ આવી જો જરૂર બેલ હિરલબેન મકવાણા બેઠા છો. અમારે હે ને હવે બપોર પછી, ઓલો બપોર પછી કહો, અમારે હે ને હવે આ બધા હે ને જમવાનું બનાવે, જમવાનું બની જાય પછી છે ને અમારે હે ને નવીન કામ કરવાનું છે.
હારું ઓ ભાઈ.
મમ્મી કહે કે થોડું ઘણું કામ કરીને જાઓ. અમે કે બે દી આવી, કાલે આવી, કાલે સાત વાગ્યાની આવી અને આજ વિડીયો નતો લીધો ને કંઈ નહોતું લીધું. અને જો અહીંયા હનુમાનનું મંદિર છે, જો અડધા અડધા ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધા. હાલો ઘરમાં જઈને જોઈ આવે બધા કાવ કરે. આવડે એમાં ખબર પડે તને?
હાલ.
તને ખબર પડે? આમ જે લાઈટ થઈ હતી જોઈસીમાં એ ના કાઢતો.
તને બીજું નવું આપી દેવું.
આમ જો આમ જો માર્યું. એ
હાલે.
આમ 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 જો તાર મામો બોલાવે,
જો.
ઈ દેખી ગયો.
ઓય.
આયુ ગલા જઈ લે. આમ કરતા બાય બાય ટાટા. અમાર હિમાંશુ તો જો કે હુઈ ગઈ, માઈક બંધ નથી કરતી ને. અમાર હિમાંશુ છે ને બપોર હુતી નથી ને તો એ તો હુઈ ગઈ. અને આ છે મારા બેનનો છોકરો, નામ છે યુગ, યુગલો યુગલો યુગલો. અને બે ભાઈઓને ઊભા રાખીએ ને તો કોઈ કહે નહીં કે બે ભાઈઓ છે, કારણ કે ઓલો છે અમારે કારો કારો અને આ છે અમારો ભૂરું ભૂરું, એ ભૂરું ભૂરું. પણ મેં હિતાડીને રાખ્યું તોય એને ખબર પડી ગઈ. અઈડમાં આવે હવે કઈ નથી. આ ગાડી જો, આ તું ગાડી જો ની ગાડી, ઢંગ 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 પીપ પીપ આવડે એમ. આમ જો આમ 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 હામો જઈને કે પપ્પા, એમાં તારા પપ્પા વિડીયો જો કે મમ્મી આમ આમ
પપ્પા કે.
હાલો એમ કે હાલો. ઓલા આમ કરતી દેખ ઘૂમ એમ કરતી દેખ. ઈ મીન બહુ આવડે.
કામ કરે તાર મમ્મી, તાર બેન કામ કરે? જમવા બેઠા. આ ની રેતો એ નહીં એટલે જ લઈ આવ્યા ને. આમ જો તો એ પાટા ભરાવે. આ ગાડી એક ગાડી એક હિમાંશુ ફૂતી ન કરતા હિમાંશુ આને ના તેડવા દે મને, એમ જ કહે કે મને જ લઈ લે. અવાજ તો જો કરસ.
હા, ગાડીની ચાવી નથી. છે.
જો કર્યું ને જો ટબો પડી ગયો. રિક્ષામાં જાવ, રિક્ષામાં. પી પી હાલો હલો. જો અમારે હે ફટાકિયા ફોડો, તારે ફોડવા જતા ફટાકિયા ફોડવા કે નથી ફોડવા? અમારે હામું જો, પણ આમ હામું તો જો. બહુ વાયડો છે, બહુ વાયડો. જો જો કરે ને, જો કહેતી હતી ને કે એ માત કરશે. આ
ઓલી બાજુ.
આ જેલ દાંત કાઢે. હવે એક ફેર હાથ કર દે તો. જય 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 જય. એમ કે હેપી ન્યુ યર, એમ કે હેપી ન્યુ યર. એ ન્યા જ ધ્યાન છે, ન્યા જ ધ્યાન છે.
માઈક માઈક.
જલ્દી આપી દે. હાલો હવે નહીં રે. હાલો કેમ જે લાઈટું થાય? ઓ હે વારે વાહ.